નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ગુજરાત રાજ્યની સરકારે અંતે અઢાર મહિનાનું બાકી DA Arrears કર્યું જાહેર, આ તારીખે આવશે પ્રથમ હપ્તો. તો મિત્રો, આના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરી લઈએ આપણે કે ડીએમાં વધારો, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનધારક માટે સારા સમાચાર છે. ખરેખર તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવા નિર્ણય આવી ગયો છે. આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. ડીએમાં વધારાથી કર્મચારી પગારમાં આટલો વધારો થશે. તો મિત્રો, તમે જાણો છો કે મોંઘવારી ભથ્થામાં આ જુલાઈ મહિનો મોંઘવારી ભથ્થું વધારવાનો વધારાનો મહિનો છે. વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, તે એક છે જાન્યુઆરી, બીજું છે જુલાઈ. તો મિત્રો, જાન્યુઆરીમાં બે ટકા વધીને પંચાવન ટકા થયું હતું. હવે જુલાઈમાં નિષ્ણાતોના મત મુજબ એવું માનવામાં આવી રહ્યું છે કે હવે મોંઘવારી ભથ્થામાં ફરીથી ત્રણ ટકા વધારો થવાની સંભાવના જોવા મળી રહી છે મિત્રો. તો પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા ફરી થઈ જશે મિત્રો. તો આ આના વિશે વાત કરીશું. જો વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વધારો નવીનતમ અપડેટ, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન માટે સારા સમાચાર છે. તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય આવી ગયો છે. જુલાઈ ડિસેમ્બર માટે મોંઘવારી ભથ્થું ડીએ દિવાળીના આસપાસ જાહેર કરવામાં આવશે. આ સમાચાર કર્મચારીઓ માટે દિવાળી ભેટ જેવા છે, જેની તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વધારો કર્મચારીઓને પેન્શનને મોંઘવારી સામનો કરવા મદદ કરશે. તો મિત્રો, તમે જાણો છો કે જે મોંઘવારી ભથ્થું દિવાળીમાં જે જુલાઈ મહિનાનું જુલાઈ મહિનાનું જે જુલાઈ ડિસેમ્બરનું જે મોંઘવારી ભથ્થું એ દિવાળી પહેલાં મિત્રો જાહેર કરવામાં આવશે, કારણ કે તમે જુલાઈ મહિનો પૂર્ણ થઈ ગયો છે. વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, તો આ વખતનું મોંઘવારી ભથ્થું દિવાળીની આસપાસ જાહેર થવાની સંભાવના છે. તો ડીએ ક્યારે વધશે? કેન્દ્ર સરકારના દિવાળી પહેલાં તેના કર્મચારીઓને પેન્શન માટે મોટા સમાચાર આપી શકે છે. જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારે જાહેરાત થવાની શક્યતા છે. સાતમા પગાર પંચ હેઠળ દર છ મહિને મોંઘવારીના દરના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે, જેના કારણે પગાર પેન્શન વધારો થશે. અને આ વધારો કર્મચારીના પેન્શન માટે એક મોટી ભેટ સાબિત થઈ શકે છે. તો મિત્રો, ડીએ વધારો ક્યારે થશે? તો ડીએ વધારો મિત્રો દિવાળી પહેલાં જ એના કર્મચારીઓને પેન્શન માટે મોટી ભેટ મળી શકે છે. દિવાળીના ભેટમાં ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું ફરી એકવાર વધી શકે છે. તો મિત્રો, છ મહિને જે મોંઘવારીનો દર વધે છે તેવી જ રીતે આ વખતે એમાં મોંઘવારીનો દર વધવાનો છે.
એઆઈસીપી ડેટા મિત્રો એના આવી ગયા છે. તેના ડેટા અનુસાર સો ટકા મિત્રો ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું દિવાળીના દિવસોમાં વધવા જઈ રહ્યું છે મિત્રો. મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો જો કે આ અંગે સત્તાવાર કોઈ માહિતી બહાર આવી નથી, પરંતુ જો સૂત્રો માનીએ તો આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો થઈ શકે છે. મોંઘવારી ભથ્થામાં વધારો Da hike news સાથે કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. ને આ પહેલાં જાન્યુઆરી બે હજાર પચીસમાં સરકાર ડીએમાં બે ટકા વધારો તેથી ત્રેપનથી પંચાવન ટકા કર્યો હતો મિત્રો. તમને જણાવી દઈએ કે લેબર બ્યુરો દ્વારા જાહેર કરેલા ડેટા અનુસાર જૂન બે હજાર પચીસમાં સીપીઆઈડબલ્યુ એકસો પિસ્તાલીસ હતો. તે જ સમયે જુલાઈ બે હજાર ચોવીસમાંથી જૂન બે હજાર પચીસ સુધી બાર મહિનાનો સરેરાશ સૂચકાંક એકસો તેતાલીસ પોઈન્ટ છ હતો. આવી સ્થિતિમાં આ વખતે પણ ડીએમાં ત્રણ ટકા વધારો જાહેર કરવામાં આવ્યો હતો મિત્રો. તો ડીએ વધારા કારણે પગાર કેટલો વધશે? મોંઘવારી ભથ્થામાં વધારાથી પગાર વધારો સીધો ફાયદો થશે, પગાર મોટો વધારો થશે. ઉદાહરણ તરીકે સમજવા માટે મૂળ પગાર કર્મચારીનો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા હોય અને ડીએ ત્રણ ટકા વધે દર મહિને પગારમાં બારસો રૂપિયાનો વધારો થશે. ડીએમાં વધારા કારણે મુસાફર ભથ્થું, ટી અને મુગલપાડા ભથ્થું, એચઆરમાં વધારો થશે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.